લોકશાહીના મહાપર્વ લોકસભાની ચૂંટણીના ત્રીજા ચરણનું આજે મતદાન શરૂ. બારડોલી લોકસભા ત્રેવીસ ભાજપના ઉમેદવાર પરભુ વસાવાએ માંડવી ખાતે મતદાન કર્યું. માંડવીના દશેરા પીપરડી આંગણવાડી ખાતે પોતાના પરિવાર સાથે મતદાન કરી લોકો વધુમાં વધુ મતાધિકારનો ઉપયોગ કરે તેવી અપીલ કરી. જંગી બહુમતીથી જીત મેળવવાનું આહવાન કર્યું.
લોકશાહીના મહાપર્વ એવા લોકસભાની ચૂંટણીમાં આજે મેં મારા બૂથમાં મારા સહપરિવાર સાથે આજે મેં મારે એક ભારતીય નાગરિક તરીકેની એક એક નૈતિક જવાબદારી સમજીને રાષ્ટ્રહિત માટે મતદાન કર્યું છે. અને આજે જ્યારે આખા દેશની ચૂંટણી ચાલી રહી છે ત્યારે જે તે લોકસભામાં મતદાન ચાલુ છે એ લોકસભાના તમામ મતદાર ભાઈ બહેનોને સો ટકા મતદાન કરવા માટે હું નમ્ર અપીલ કરું છું અને એક વિકસિત ભારતના નિર્માણ માટે આપણે સૌ યોગદાન, એક મતદાન આપી પોતાનું યોગદાન આપીએ એવી સૌને ફરીથી નમ્ર અપીલ સાથે આજે મેં મતદાન કરીને એક મહાપર્વમાં સહભાગિતા થવા માટેની એક ધન્યતા અને ગૌરવ અનુભવું છું.
Prashant Patel, A B forty eight News, Bardoli.